નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક વિડીયોમાં. તો CCE result new update 2025 final તારીખ છે આવી ગઈ છે. આ તારીખ સુધીમાં આવી જશે જે પરિણામ છે મિત્રો આવવાનું હતું એની. તો કઈ તારીખ સુધીમાં આવી જાય છે એની અપડેટ આપું તો સીસી દીપક રંજાની ટ્વીટ કરીને માહિતી આપી છે કે સીસીઈ એ ગ્રુપનું પરિણામ છે ફરી તારીખ છે જોવા મળી છે. વિદ્યાર્થીઓના હિતમાં ગુણ સેવા પસંદગી મંડળ વધી રહ્યું છે આગળ. હવે 15મી એપ્રિલ પહેલાં જાહેર થઈ શકે છે પરિણામ. તો દીપક રંજાણી દ્વારા ટ્વીટ છે કરવામાં આવી છે, જે તમને થોડું ઝાંખું દેખાઈ રહ્યું છે, પરંતુ ખાસ આપણું ટેલિગ્રામ જોઈન કરશો તો તેમાં તમને દીપક રંજાણી દ્વારા આપેલી ટ્વીટ છે અને ક્યાં સુધીમાં શું 15મી એપ્રિલ સુધી પહેલાં જાહેર થઈ શકે છે. તો કે સીસી એ ગ્રુપનું પરિણામ છે એ ફાઇનલ 15મી એપ્રિલ પહેલાં છે જાહેર જોવા મળી જશે. તો આજની અપડેટ આ હતી. વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો. નવા ખાસ ચેનલ ઉપર તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.